પાનોલીમાં આવેલ લાયન્સ ઓપીડી સેન્ટરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન પરેશ પટેલના જન્મદિન નિમિત્તે પાનોલી જીઆઈડીસીમાં આવેલ લાયન્સ ઓપીડી સેન્ટર ખાતે કેક કટિંગ સહિત રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં લાયન્સ ક્લબના સભ્યો ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું.
અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ લાયન્સ ઓપીડી સેન્ટર ખાતે લાયન્સ ક્લબ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. લાયન્સ ક્લબની રિજિયન એકની તમામ ક્લબ તેમજ કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે Lions International District Governor Lion Paresh પટેલના જન્મદિન નિમિત્તે પાનોલી જીઆઈડીસીમાં આવેલ લાયન્સ ઓપીડી સેન્ટર ખાતે કેક કટિંગ સહિત રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં લાયન્સ ક્લબના સભ્યો ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં અંકલેશ્વર લાયન્સ ક્લબના પ્રમુખ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
હું lion Paresh Patel, District Governor three two three two F two. આજે ડિસ્ટ્રિક્ટ ગવર્નર મારો આજે જન્મદિવસ હોવાથી મારી ડિસ્ટ્રિક્ટની બધી જ ક્લબોએ, ટોટલી ભરૂચથી લઈને બ- ભિલાડ સુધીની બધી જ ક્લબોએ સર્વિસ એક્ટિવિટીનો પ્રોજેક્ટ હાથમાં ધર્યો છે. તેમાં આજે રિજિયન એક એટલે અહીંયા પાનોલી ખાતે રિજિયન વનનું ઉદ્ઘાટન વિધિ આજે અહીંયા રાખવામાં આવી. તેમાં પાનોલી ક્લબે બ્લડ ડોનેશન કેમ્પ અને સવારે કેક કટિંગનો પ્રોગ્રામ કરી અને ખૂબ જ સુંદર શરૂઆત કરી છે. અને વર્ષના અ, દિવસના અંતમાં આજે મુકામ ભરૂચથી અ, વાપી પહોંચી, ભિલાડ પહોંચી, ત્યાંથી પછી ગણદેવીમાંની પૂર્ણાહુતિ કરવામાં આવશે, જે મારો હોમ રિજિયન છે, મારી હોમ ક્લબ છે, મારું હોમ ટાઉન છે. ત્યાં પણ સુંદર એક્ટિવિટી અને સુરતની ક્લબો, બધી જ ક્લબો ત્યાં સુરત ખાતે ભેગી થવાની છે. અને આ રીતે સમગ્ર ડિસ્ટ્રિક્ટમાં ખૂબ જ મોટા પાયે સર્વિસ એક્ટિવિટી થઈ સમાજને ઘણી બધી યોગદાન આપવાનો આજે કાર્યક્રમ ગોઠવાયો છે. અને આ જન્મદિવસ આ રીતે ઉજવીને હું મારી જાતને ધન્ય ગણું છું. Thank you.